નમસ્કાર દર્શક મિત્રો, હું પલ્લવી શેઠ ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે સત્યાવીસ ડિસેમ્બર, જોઈએ આજના સમાચાર.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Bhuj Mumbai Bandra વચ્ચે કચ્છ સ્પેશિયલ ટ્રેન વધારાના બે ફેરા કરશે, બાવીસ કોચની ટ્રેન દોડશે. કચ્છ અને મુંબઈ વચ્ચે હાલે ખૂબ જ ભારે ટ્રાફિક છે. કચ્છમાં સહેલાણીઓ ઉમટી પડ્યા છે. કચ્છમાં કોઈ હોટલ કે ધર્મશાળાઓમાં રૂમ ખાલી નથી. મુંબઈ વસતા કચ્છીઓ પણ વિવિધ ધાર્મિક તથા સામાજિક કામો તથા નાની મોટી રજાઓને કારણે કચ્છ આવી રહ્યા છે. ત્યારે રેલવે વિભાગે ભુજના બાંદ્રા બાંદ્રા ભુજ માટે ખાસ સ્પેશિયલ ટ્રેનો વધારવાનો નિર્ણય લીધો છે અને આ સ્પેશિયલ ટ્રેન વધારાના ભાડા સાથે બે ફેરા કરવાની જાહેરાત કરી છે. બાવીસ કોચની આ ટ્રેનમાં A C first class, A C two tier A C, three tier, sleeper class અને આ ટ્રેન સંભવ છે કે ગાંધીધામ ઊભી નહીં રહે, આદિપુર ઊભી રહેશે. Train number zero nine four one two Bandra fast special train સત્યાવીસ તારીખે ભુજથી ત્રણ ત્રીસ વાગે ઉપડી ચાર પંચાવન વાગે બાંદ્રા આવશે. આ ટ્રેન ભુજ, આદિપુર, સામખિયાળી, અમદાવાદ, વડોદરા, સુરત, વાપી, બોરીવલી થઈ અને બાંદ્રા ટર્મિનલ પહોંચશે. Train number nine four double one બાંદ્રાથી ભુજ અઠ્યાવીસ ડિસેમ્બરના બાંદ્રાથી નવ પંચાવન વાગે ઉપડી ત્રેવીસ ત્રીસ વાગે ભુજ આવશે. આ રીતે ટ્રેનના બે ફેરા કરવાનું આયોજન રેલવે દ્વારા કરાયું છે.
વીજળીનો સમજપૂર્વક ઉપયોગ ભવિષ્ય ઉજળું રાખશે.
ખેડૂતો પોતાના સાધનો દ્વારા વીજળી બચાવી શકશે. ઘરમાં વીજ ઉપકરણોના સમજપૂર્વક ઉપયોગ દ્વારા ઉર્જા બચાવી શકાશે.
ગૃહિણીઓ પણ વીજળીની બચતમાં આપી શકે છે મુખ્ય યોગદાન.
ઉદ્યોગપતિઓ તેમની ફેક્ટરીમાં પણ વીજ વપરાશમાં ઘટાડો કરી શકે છે. દરેક નાગરિકનું કર્તવ્ય વીજળીનો શ્રેષ્ઠ અને કરકસરપૂર્વકનો ઉપયોગ, ભાવિ પેઢીના વિકાસ માટે આપણું યોગદાન. વધુ જાણકારી માટે નજીકની વીજ કચેરીનો સંપર્ક કરો.
પશ્ચિમ ગુજરાત વીજ કંપની લિમિટેડ, વર્તુળ કચેરી, ભુજ. વીજળી બચાવી દેશના ભવિષ્યને પ્રકાશિત બનાવો.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
Lonavala hill station મધ્યે શ્રી કચ્છી જૈન ગુર્જર સમાજ માટુંગા પાખાડી ટ્રસ્ટ દ્વારા સંચાલિત નાનાલાલ સ્વરૂપચંદ ખંડોર સેનેટોરિયમ, જ્યાં છે પ્રદૂષણ મુક્ત વાતાવરણ, નૈસર્ગિક શાંતિ. સેનેટોરિયમમાં ચાર, દસ, પંદર વ્યક્તિઓની નિવાસ વ્યવસ્થા, અદ્યતન રૂમો, એસી, વાઈફાઈ, ટીવીની સુવિધા, શુદ્ધ અને સાત્વિક ભોજન, બાગ બગીચા, બાળકો માટે રમવાના સાધનો, લાઇબ્રેરીથી સજ્જ. આપની એક વખતની મુલાકાતને અવિસ્મરણીય બનાવો. ઓનલાઈન બુકિંગ માટે Lonavala eight double zero seven zero one double five seven one, મુંબઈથી બુકિંગ કરાવવા eight one zero four three six two three nine zero. લોનાવાલામાં અઠ્યાવીસ ઓબ્લિક એકસો તેર, ન્યૂ તુંગારલી, લખાની પાર્ક પાછળ, ઇન્દિરાનગરમાં આવેલ સંકુલની મુલાકાત લ્યો અને આરામદાયક પળોને માણો.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.